મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khedut Mahiti YouTube ચેનલમાં. આજે આપણે જાણીશું એરંડાના બજાર ભાવ અને ભાવમાં વધારો થયો છે કે ઘટાડો તે પણ જાણીશું. કલોલની વાત કરીએ તો 1300થી લઈને 1327 રૂપિયા. અંજારની વાત કરીએ તો 1250થી 1329 રૂપિયા. ભાભરની વાત કરીએ તો 1320થી લઈને 1342 રૂપિયા, જે હાઈએસ્ટ છે. અને મિત્રો, એ વાત ઉપર ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. દહેગામની વાત કરીએ તો 1280થી લઈને 1305 રૂપિયા. રખિયાલની વાત કરીએ તો 1260થી 1285 રૂપિયા. હિંમતનગરની વાત કરીએ તો 1320થી લઈને 1326 રૂપિયા. માણસાની વાત કરીએ તો 1308થી 1331 રૂપિયા. રાધનપુરની વાત કરીએ તો મિત્રો 1300થી લઈને 1328 રૂપિયા. અને તમે રાધનપુરના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પાટણની વાત કરીએ તો 1295થી લઈને 1341 રૂપિયા. લાખણીની વાત કરીએ તો 1300 રૂપિયા. ચાણસ્માની વાત કરીએ તો 1280 રૂપિયા. હારીજની વાત કરીએ તો 1300 રૂપિયા. ખેડ બ્રહ્માની વાત કરીએ તો 1295 રૂપિયા. કડીની વાત કરીએ તો 1290 રૂપિયા. ગોંડલની વાત કરીએ તો 1281 રૂપિયા. પ્રાંતિજની વાત કરીએ તો 1290 રૂપિયા. ઝાલોદની વાત કરીએ તો 1300 રૂપિયા. નેનાવાની વાત કરીએ તો 1305 રૂપિયા. વિરમગામની વાત કરીએ તો 1294 રૂપિયા. દાહોદની વાત કરીએ તો 1240 રૂપિયા. વિજાપુરની વાત કરીએ તો 1280 રૂપિયા. કુકરવાડાની વાત કરીએ તો 1310 રૂપિયા. ગોઝારિયાની વાત કરીએ તો 1310 રૂપિયા. જેતપુરની વાત કરીએ તો 1290 રૂપિયા. ઉનાવાની વાત કરીએ તો 1310 રૂપિયા. ભાવનગરની વાત કરીએ તો 1225 રૂપિયા. અને આ જે બધા ભાવ છે તે મિત્રો 20 કિલોના જ છે. ધાનેરાની વાત કરીએ તો 1315 રૂપિયા. વાંકાનેરની વાત કરીએ તો 1235થી લઈને 1235 રૂપિયા. દિયોદરની વાત કરીએ તો 1305થી 1325 રૂપિયા. થરાની વાત કરીએ તો 1280થી લઈને 1338 રૂપિયા. શિહોરીની વાત કરીએ તો 1300થી લઈને 1310 રૂપિયા. ઈડરની વાત કરીએ તો 1330થી લઈને 1348. ડીસાની વાત કરીએ તો 1310થી લઈને 1325 રૂપિયા. થરાદની વાત કરીએ તો 1310થી લઈને 1345 રૂપિયા. આ પણ હાઈએસ્ટ છે. તો આ વાત ઉપર પણ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપણે માત્ર ને માત્ર 10 સબસ્ક્રાઈબરનો ટાર્ગેટ રાખવો છે અને મને આશા છે કે તમે 10 સબસ્ક્રાઈબર કરી દેશો તો હું આવા ને આવા નવા વિડીયો લાવતો રહીશ. રાહની વાત કરીએ તો 1230થી લઈને 1310 રૂપિયા. બહુચરાજીની વાત કરીએ તો 1300થી લઈને 1321 રૂપિયા. જામજોધપુરની વાત કરીએ તો 1100થી લઈને 1225 રૂપિયા. વિસાવદરની વાત કરીએ તો 1100થી લઈને 1236 રૂપિયા. મહેસાણાની વાત કરીએ તો 1290થી 1335 રૂપિયા. આંબલિયાસણની વાત કરીએ તો 1306થી 1313 રૂપિયા. હળવદની વાત કરીએ તો 1250થી 1304 રૂપિયા. અમરેલીની વાત કરીએ તો 1190થી 1281 રૂપિયા. બાવળાની વાત કરીએ તો 1026થી લઈને 1026 રૂપિયા. જુનાગઢની વાત કરીએ તો 1000થી લઈને 1282 રૂપિયા. વારાહીની વાત કરીએ તો 700થી લઈને 1262 રૂપિયા.
પાટડીની વાત કરીએ તો 1292થી 1300 રૂપિયા. ભચાઉની વાત કરીએ તો 1252થી 1325 રૂપિયા. રાપરની વાત કરીએ તો 1260થી 1260 રૂપિયા. જેતપુરની વાત કરીએ તો 1061થી 1226 રૂપિયા. વડાલીની વાત કરીએ તો 1250થી 1282 રૂપિયા. સમીની વાત કરીએ તો 1300થી લઈને 1311 રૂપિયા. તલોદની વાત કરીએ તો 1275થી 1296 રૂપિયા. રાજકોટની વાત કરીએ તો 1250થી લઈને 1293 રૂપિયા. તો મિત્રો, હવે તમે જણાવો કે તમે કયા ગામથી વિડીયો જુઓ છો, તો નીચે કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજ માટે આટલું જ. કાલે ફરી નવી માહિતી લઈને આવશું. તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે બેલના આઇકનને પણ ઓન કરી દેજો, જેથી ખેડૂત માટે જે બી નવી માહિતી આવે તે તમને સૌથી પહેલાં મળી રહે. જય હિન્દ, વંદે માતરમ. ફરી મળીશું.